સુરત ક્રાઇમ બ્રાન્ચે સ્પાઇડર ચોરને દબોચી લીધો હતો. ક્રાઇમ બ્રાન્ચે આઠ જેટલા ચોરીના ગુનાના ચોર આરોપીને ઝડપી વધુ તપાસ શરૂ કરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સ્પાઇડર ચોરને ઝડપી લેવામાં સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે સ્પાઇડર ચોર વિમલસિંહ ઉર્ફે ભોલાને બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. બાર માર્ચ બે હજાર પચીસના રોજ રિંગ રોડ પર આવેલી જીવનદીપ કોમ્પ્લેક્સમાં ત્રણ ઓફિસમાંથી એક લાખ ચોસઠ હજારના મુદ્દામાલની ચોરી થઈ હતી. આ બાબતે અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં ત્રણ જેટલા ચોરીના ગુના દાખલ થયા હતા, જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચ આ ચોરને પકડવાની તજવીજ શરૂ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સામે આવ્યું હતું કે ચોરી કરનાર ઇસમ પાઇપની મદદથી પાંચમા માળ સુધી ચડ્યો હતો અને ત્યારબાદ પાઇપની મદદથી જ નીચે ઉતર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાંદેર શીતલ ટોકીઝ રિવરફ્રન્ટ પાસેથી ચોર આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી વિજયસિંહ ઉર્ફે ભોલા ઠાકુર સામે સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આઠ ગુના નોંધાઈ ચુક્યા છે. આરોપી સ્પાઈડરમેનની જેમ હાઈરાઇઝ બિલ્ડિંગ કે પછી ત્રણ ચાર માળની ઇમારતમાં લગાવેલા પાઇપની મદદથી બિલ્ડિંગમાં ઘૂસતો હતો અને ચોરીની ઘટનાને અંજામ આપતો હોવાનું પોલીસ સામે કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે ચોર આરોપીને ઝડપી કાર્યવાહી શરૂ કરી હોવાની વિગતો પણ જાણવા મળી હતી.